મજામાં છો એવી આશા રાખું છું. અત્યારે વાગ્યા છે 11:45 અને આપણે લાઈવ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણી લાઈવમાં જોડાઈ જજો અને સરસ કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ પણ કરજો. આપણા વિડીયો બિલાડીના જ છે અને આપણને બિલાડી ગમે છે. જો, અહીંયા બે બિલાડીઓ બેઠી છે. અહીંયા કબૂતર પણ આવે છે. આપણે કબૂતરના દાણા પણ નાખીએ છીએ અને એના માટે પાણી પણ મૂકીએ છીએ. કબૂતરોને પણ સાચવીએ છીએ. એના બેસવા માટે પણ માળા બનાવીએ છીએ. એને ઈંડા મૂક્યા હોય તો પણ માળો બનાવીને અંદર ઈંડા મૂકીએ છીએ. અહીંયા બાજ આવે છે તો ઈંડા ઘણીવાર લઈ જતા હોય, હા, તો અમે એવું કરીએ છીએ કે ડોલો કાપીને પણ એના માળા બનાવીએ છીએ ડોલોની અંદર મૂકીને. અહીંયા બિલાડી છે. બે બિલાડીઓ શાંતિથી બેઠી છે. એકદમ શાંતિથી બેઠી છે બિલાડીઓ. ફટાફટ આપણી લાઈવમાં જોડાઈ જાઓ. ખાસ તો ટાઈમ મળતો નહીં વિડીયો બનાવવાનો, નાના શોર્ટકટ વિડીયો બનાવીએ છીએ. જો, આપણી બિલાડીઓ કેવી બેઠી છે સરસ રીતે, એકબીજીને ખજવાળી રહી. પાણીવાળી થઈને આવી છે તે કોરી થાય છે, જાતે ને જાતે કોરી થાય છે. આમાં તો એવું હોય કે બિલાડીઓને તો આપણે નવડાવીને કોરી કરતા જ હોઈએ, તેમ છતાં એ પલળે એટલે એની જાતે જ જીભેથી ચાટીને જ કોરી થતી હોય. હં, અને સરસ તડકો આવે છે તો તડકે બેઠી છે. આજે તો સવારનું વાતાવરણ થોડું તો ધુમ્મસ જેવું હતું. કંઈક જગ્યાએ બરફ પડ્યો હશે ત્યાં. અહીંયા અમારે સવારે તો ખૂબ જ ધુમ્મસ જેવું હતું, ઠંડો પવન આવતો હતો, તો ઠંડી વધારે લાગતી હતી. જો, બીજી મોટી મન્નુ આવી, મોટી મન્નુ આવી ગઈ છે. એને ખવડાવીને લાવી દીધી છે અહીંયા.
જો પાછી એની જોડે જોડે જાય છે. એના હજુ ખાવું છે, પાણી પીવું છે, પાણી પીવું છે એટલે જાય છે એના.
પાણી પીવું છે. ચાલો, પાણી પીવા છે.
હવે એનું પાણી ભરેલું છે તો આ નાના બચ્ચાઓ પાણી પીવે છે, તો એ મોટી બિલાડી પાણી પીતી જ નહીં. એનું એઠું એ બહુ ચોખ્ખી છે, મોટી મન્નુડી છે એ બહુ ચોખ્ખી છે. એને તો ચાલુ પાણી કરીને આપીએ ને નળી, તો નળીથી પાણી પીવે છે. અને જો તમને હું બતાવું કે એ કઈ રીતે પાણી પીવે છે. એ ચાલુ પાણી એની પીશે.
દીદી, પાણી પી, આ પાણી પી. પાણી પીવા હંતાઈ પીવા હંતાઈ પીવા હંતાઈ.
તમને બતાવું કે એ કઈ રીતે પાણી પીવા. અને એટલી શર્મિલી હે ને, એ લોકોના માટે પાણી તો ભરીએ જ છીએ, પણ એમને જોર આવા પીતા, ચાલુ પાણી મૂકીએ ને તો જ પીવશે. જો કેવી રીતે પાણી પી રહ્યા છે. જો આવી રીતે આ લોકો પાણી પીવે છે. અમારે આવી રીતે ચાલુ રાખવું પડે છે થોડીક વાર, જ્યારે પણ પીવું હોય ને ત્યારે ચાલુ પીવા માંડ. જો આ મોટી મન્નુ, મોટી મન્નુ હવે ચાલુમાં પીશે.
પેલી પીપી કરવા બેસી.
જો આ જો એ પીપી કરવા બેસી જઈ છે. એના પીપી કરવી હોય તો ત્યાં જ કરે છે, જે જાળી છે ને ત્યાં જ.
હા, પેલી અને પાણી પીવા
જો આવી રીતે પાણી પણ પીવે છે. આ બચ્ચા એટલા ચોખ્ખા છે તે જો ત્યાં ખરાબ કરતા નહીં.
વાહ વાહ. તો પેલી તો
જા, તારે પાણી પીવે તો પી લે, પછી બંધ કરી દેશી નળ. મનો જો બે જણા જો પાણી પીવા પકડી પકડીને પાણી પીશે.
પેલી પેલી જોજો, એટલે પાણી પીવા પકડી.
જો આવી જાઓ, ના પીવો તો આવી જાઓ. પગ પાછા ધોશે, બાથરૂમ કરીને આવે ને તો પગે ધોવે ને બધું ધોવે છે, મોઢું પણ ધોવે છે એ લોકો. આવી રીતે લગાવી લગાવીને મોઢે પછી પેલી કરશે.
પેલી તો રોતી હતી કે શું કરવા.
જો
મન્નુ જા, મન્નુ તો એકલી પીવો. આ બધાને નાખે તો બીજી.
આની મોટી રહી ને એ તો જલ્દી જતી નહીં, એ પેલા પી રહેશે ને ત્યારે જશે. જા મન્નુ પી લે. મન્નુ, એ મન્નુ
મન્નુ પી લે ને તો બંધ કર દે.
જો પેલી પીવે છે. જા ને મન્નુ પાણી પી લે, જા પી લે પાણી. જો આ કેવી રમે છે. ચાલો હેડ બંધ કરી દો ટોટી, હવે પતી જી.
ચલો, રિસેસ પૂરી.
આવા છે અમારા બચ્ચા. લેડ આવી જાઓ, આવી જાઓ અહીંયા, લે આવી જાઓ, આવી જાઓ અહીંયા. લે મન્નુ આવી જા, મન્નુ આવી જા, આવી જા, અહીંયા આવતી રે. ચલો આવતા રહો, અહીંયા આવી જાઓ. આપણે ઊભા રહીશું તો એ પણ ઊભી રહેશે.
મન્નુ આવું.
આપણા બચ્ચા આવા છે. આપણે સારી રીતે એને રાખીએ છીએ અને સારો પ્રેમ કરીએ છીએ, એની સાથે રમીએ છીએ તો એ પણ આપણી સાથે રમે છે. અને જો આવી રીતે રમવા માંડે છે, જો આવી છે ને. આ જો પેલી તો ઉપર ચડશે. એ તો આ એ બચ્ચું હોય તો આખું ઉપર ચડી જાય. આપણે ઊભા હોય ને તો ઉપર ચડી જાય. પણ બહુ સારા છે અને કોઈ આપણા શરીરમાં કોઈ નુકસાન કરતા નહીં. આજ સુધી કોઈ નખ બખ ભર્યા નહીં કે એવું વિચિત્ર વેળા કરતા નહીં. આ બચ્ચા બહુ સારા છે, સમજણા છે અને અમને પણ ટ્રેનિંગ સારી આપીએ છીએ. જો એને પણ મસ્તી કરવી છે. જો કઈ રીતે પેલું એ કરી રહ્યા.
મન્નુ નહીં આવતી.
અત્યારે એ લોકોના મૂડ નહીં. સવારમાં મૂડ હોય, બપોરે 3 વાગે મૂડ હોય, અત્યારે મૂડ હોતો નહીં એમના રમવાનો. બોલાવજે એકડી.
એકડી બોલવાની છે ને તારે.
આ પાછું બચ્ચું એકડી બોલશે, ABCD બોલશે.
એકડી જ પાકી યાર બધું.
બોલાવજે.
એકડ એક બોલ, એકડ એક બોલ, બોલ એકડ એક.
હા, પાછા વળી ગયા.
તારે એકડી નહીં બોલવાની.
વળી ગયા. જો ચેવા.
બગડ બે બોલ, તગડ ત્રણ બોલ, ચોગડ ચાર, પાંચ પાંચ બોલ.
એવું બોલે છે ને એકડી.
સગડ છ, સાત સાત, આઠ આઠ, નવ નવ બોલ. એકડા મીંડું 10 બોલ. એ તો તારા જો.
જો મિત્રો, એકડી બોલી ને 10 જો પેલી વળી પડદે લબડેલી.
પેલી લબડી.
જો કેવી રીતે, જો આવી રીતે કરે.
લાઈક.
લાઈક આપો મિત્રો, તમે અમારી લાઈવમાં જોડાયા તો લાઈક આલો, કમેન્ટ પર કરો અને સપોર્ટ કરો કે જેથી અમારા બિલાડીના બચ્ચે જો આ મસ્તી કરવા માંડે. જો ઉપર ચડી ગયું.
ખોખામ જાવ તું.
ખોખામાં બેસવા માટે.
પલાળી આવી.
એ પલળીને આવી હે ને એટલે બેસવા માટે જાય છે. જો બીજી પણ જઈ.
એ એકબીજા વગર નહીં રહે.
એ ઓવર નીચે ઉતરશે એટલે બધું પાડશે.
બે લાઈક આવી આવી ગયા.
કમેન્ટ કરી હોય જાફી રે લખ્યું હોય. કની કરી?
ચાફેલ શી ચેનલનું નામ એવું મોટું.
Thank you.
Thank you ભાઈ, thank you like કરી.
કમેન્ટ કરી એ માટે. જો બચ્ચા બેઠા છે એકબીજા નીચે ઉતાર પૂજા.
પેલું મનનું તો રિહાઈ ગયું.
ગુજરાતીમાં લખો તો અમને ખબર પડે, અમે તો ગુજરાતી છીએ. ગુજરાતીમાં લખો, ઇંગ્લિશ ઓછું ફાવે છે. એ નીચે આય, નીચે આય, નીચે આય, અહીંયા આય, અહીંયા આય. શું જોઈ રહી? નીચે આય, પડી જવાય. નીચે આય, અહીંયા આય, અહીંયા આય. આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, કૂદકો માર લે.
એ તો ભાઈ જાય છે, ખબર પડે બધી.
આય નીચે, નીચે આય. જા ફીર લે, આય નીચે આય, નીચે આય, ફટાફટ આય, પડી જવાય. નીચે આય. શું જોઈ રહી છે સામે? એ નીચે આય, ઉતાર નીચે, નીચે ઉતાર, ઉતાર નીચે. ઊભી રહે, હું હોટી લઈને આવું. હું આ આવી જઈ એક તો. એ તું આય, તું આય નીચે ફટાફટ. જો અમારે કેવી સમજુ બિલાડીઓ બોલાવી તો આવી જાય. એ આય નીચે આય, આય જલ્દી, કૂદકો માર, માર કૂદકો. હા, મારે
ખબર પડે છે
હા મારું ચક્કડું.
ક્યાં બેસી આઈ?
એ થેલો ચડવો. હા હા હા, પલળી હ.
મન્નુ આઈ.
જા હેડો, નીચે આવતા રહો, નીચે આવતા રહો, નીચે રમો. જાઓ. આના આલજે, દડી આપજે, દડી રમો.
હું દરિયાની દડી નહીં રમતી.
નીચે રમો, નીચે આવી જાઓ હેડો. બધું નીચે રમો ને, અહીંયા નીચે રમો, રમો. જો પેલું પૂછડું, પૂછડું જો.
મન્નુ. હા.
હા, મસ્તી કરો બે જણ.
મન્નુ મન્નુ.
એ જા, મસ્તી કર. સરસ સરસ ગુજરાતીમાં કમેન્ટ કરો
મન્નુ મારી મન્નુ.
અને લાઈવમાં જોડાયા રહો, જોડાઈ જાઓ લાઈવમાં. જો હે કૂદકો મારીને ઉપર ચડી જી.
એનું ઘર છે એવી.
એમાં બેસે છે. આ ઠંડીના કારણે હે ને ખોખાની અંદર બેસી જાય છે, કેરેટમાં પણ બેસી જાય છે. એને પણ ઠંડી લાગતી હોય એટલે એના માટે પણ અમે સારી સગવડ રાખીએ છીએ. આપણે પ્રાણીઓ પાળીએ તો પછી એનો બરાબર ધ્યાન રાખવું પડે એનું. જો પેલી ત્યાંથી કાચમાંથી જોઈ રહીએ, પેલી સાઈડમાં કબૂતર બેસ્યું છે, પણ કાચ આડો એટલે એ પકડી તો નાખીએ અને પકડાય પણ નહીં. અમે કાચ બંધ જ રાખીએ છીએ. એટલે મન્નો, ઓ મન્નો, અહીંયા આય. મનો, જો પેલી પાસે ઓવા મસ્તી કરશે.
એટલે મારો, મારો પેલી.
મસ્તી કરવાનું કીધું ને એટલે મસ્તી કરશે. આમ તો મસ્તી નતા કરતા.
ચલો ચલો, જલ્દી જલ્દી જોડાઈ જાઓ લાઈવમાં ફટાફટ અને સારી સારી કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. લાઈક કરો મારા વાલા ભાઈઓ. બિલાડી માટે કરો, અમારા માટે ના કરો તો કંઈ નહીં.
કોમેન્ટ કરો.
બચ્ચા તમને ગમતા હોય તો પણ કમેન્ટ કરીને લખો તમે. જો,
મારી મન્નુ સમજની.
આ રીતો વધારે સમજાણી ખૂબ જ.
તો બહુ ડાઈ ડબરી છે ના મારી મન્નુ, મન્નુ સમન્નુ.
સરસ.
ખૂણામાં બેસી જઈ થઈ અમારી.
મનો, મનો, જોજી પૂંછડી હલાવે છે.
કપ્પો કપ્પો બોલવાનો.
એ મન્નુ, મનુ, આપણે મનુ કહીશું ને એટલે તરત સામે જોશી. બોલ કા ઉપર ચડી છે. જો, આના વળી ગભા ઉપર વધારે ગમે છે એના બેસવું ને. કા બોલ, કા બોલ, બોલ, બોલવાનું નહીં હે? આખો દિવસ રમ રમ કરવાનું હે? બોલવાનું નહીં હે? બોલ ક, બોલ ખ, બોલ બોલ, કમળનો ક બોલ, બોલજે, ઉતાવળ બોલ. હા, અને એકડ એક બોલજે, બોલ, બગડ બે બોલ, ઉતાવળ બોલ, ઉતાવળ બોલ, બગડ બે, બગડ બે બોલ, બગડ બે બોલ. અરે ઉતાવળ બોલ ના, ઉતાવળ બોલ, બગડ બે, ચોગડ ચાર બોલ, પોચડ પોચ બોલ, પોચડ પોચ બોલ, સગડ સો બોલ, છગડ છ, સાતડ સાત બોલ, આઠડ આઠ, આઠડ આઠ બોલ, બોલ, આઠડ આઠ, એ બોલ, નવ્વણ નવ બોલ, નવ્વણ નવ, નવ્વણ નવ બોલ, એના નવ્વણ નવ બોલ અને એકડે મીંડું 10 બોલ. ના ના, માં બચ્ચું સારું ડાયું હોય, જા કૂદકો માર. હા, આવી રીતે બોલાવીએ ને તો એ બોલો સહી. જે આ બાજુ જજે, નીચે ઉતરવું હોય ઉતર, ઉતરી જઈ ત્યાં જઈ. ચલો ચલો, ફટાફટ તમે કમેન્ટ કરો, લાઈક કરો. લાઈક તો કોઈ કરતું જ નહીં, ત્રણ જણા જોઈ રહ્યા છે પણ લાઈવ કરતું નહીં, કમેન્ટ નહીં કરતું. જો પેલા બે જણા લડી રહ્યા, જો મસ્તી જેવી કરે છે, મસ્તી કરે છે. લાઈવમાં પધાર્યા છો તો કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો.
તમે અમાર લાઈવ ક્યાંથી જોવો છો?
તમે કઈ જગ્યાએથી જુઓ છો એ પણ લખો અંદર. અમદાવાદથી ન જુઓ છો કે બીજા કોઈ ગામમાંથી જુઓ છો? અમદાવાદ ના હોય તો અમદાવાદ લખો, પણ લખો ખરા. બહુ ટાઈમ સુધી લાઈવ ચાલુ નહીં રાખતા, થોડી વાર જ રાખીએ છીએ. એટલે તમારે કમેન્ટ કરવી તો કરી કાઢો, લાઈવમાં જોડાયા છો તો સબસ્ક્રાઈબર પણ કરી કાઢો. તમે સબસ્ક્રાઈબર કરશો તો હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબર કરીશ. તમે કમેન્ટ કરશો તો પણ હું પણ કમેન્ટ કરીશ. ચલો ચલો ફટાફટ. Thank you, thank you, thank you મારા વાલા ભાઈને thank you. એક તો લાઈક કરી. જો કેટલા શાંતિથી બેસી ગયા. મન્નુ અહીંયા, અહીંયા મન્નુ, મન્નુ, ઓ મન્નુ અહીંયા જો આવી ને, બોલાવી એટલે આવી ને. ઓ મલ ચક્કુ આય, આવી જા અહીંયા પલંગમાં આવી જા. જો પલંગમાં આવી જશે, આવી જા પલંગમાં આવી જા. આમ ઘૂમી પછી પલંગમાં આવશે એ રીતે. અહીંયા આવી જા મન્નુ. જો પેલી નહીં બોલાવો તો વળાઈ જશે. કાલો, એ કાલુ, કાલુ અહીંયા આય. કાલો, કાલુ અહીંયા આય. કાલો, એ કાલુ જોઈ રહી આવશે. એ કાલો લે અહીંયા આય, અહીંયા આય. એમને ને પેલું ખાધું હોય ને, એટલે ખાધું ને એટલે જ્ઞાન ચડશે. હવે ખાઈ ખાઈને ઊંઘી જશે ને પછી 3 વાગે ઉઠશે, 3 વાગે ઉઠશે એ
આ મારું કાલુ અમાય.
આને તો ગભા ઉપરથી ને પછી ઉતરવા જોઈએ, ગભા ઉપરથી કૂદકો મારે ને.
એક જ જણા લાઈક કર કર કર, કોમેન્ટ બીજા તો આવતા.
નહીં, 10 જણા જોડાયા, પણ 10 જણા 10 લાઈક કરો તો 10 થાય. લાઈક કરો, એના કોઈ પૈસા નહીં થતા. લાઈક કરી દો.
કેટલા મિનિટની છે? કાલુ અમાય.
જો પેલી બે જણી અહીંયા શું કરી રહી છે? મસ્તી કરી રહી છે. જો અહીંયા હંતાઈ હંતાઈ મસ્તી કરે છે. જો જે મસ્તી કરી રહી છે, છુપાઈ છુપાઈ મસ્તી કરે. એ ગાંડું શું કરે? હે? શું કરે છે? હે, મસ્તી કરવી? મજા આવે હે? હા, એટલે એ જતી રહી. હવે પાછા બે ભેગા થશે, બે ભેગા થઈને પાછા મસ્તી કરશે. અને મસ્તી કરે એટલે હાવ ગાડા થઈ જાય. ગોટમડા ખાઈ ખાઈને મસ્તી કરી રહ્યા. કેવા ગોટમડા ખાય જોજો. હા, મસ્તી કરશે ને ગોટમડા ખાઈ જશે. પેલી હંતાઈ જશે એટલે પેલી ત્યાં જશે. મન્નુ, તો શું કરે છે? છુપાઈ છુપાઈ મસ્તી કરે. જે મસ્તી કરે. પેલી નીકાળવા માંગે હ કે બહાર નીકળતું, પેલી હંતાઈ જાય. એવું મજા આવે છે જોવાની. અમને તો ખૂબ જ મજા આવે આવા બચ્ચા જોવાની.
મન્નુ, હેઠા ઉતરો કોઈ. મન્નુ જના છે, મચ્છર આવ્યો છે.
ગુજરાતીમાં લખો તો અમને ખબર પડે. <laughs> જો જાય પેલી ત્યાં એકલી એકલી મસ્તી કરે.
મચ્છર આવ્યો ને.
પેલી એકલી એકલી મસ્તી કરે ત્યાં.
આજે
અમારા ઘરમાં મચ્છર હોય ને તો એ આ લોકો રહેવા નહીં દે.
આજે
જો આ ચેવા ધીમા ધીમા પગે જાય, જો ચેવા ધીમા ધીમા ધીમા.
એની પાછળ.
પાછી આ એ પાછી પાછી જાય.
એ તો મોત થઈ ગયું.
જે એ દોડ્યા પાછા ધીમા ધીમા પગે જશે. હા, પેલા ચોરની માફક જશે પેલીની જોડે, મનોડીની જોડે ચોરની માફક જઈ રહ્યા.
જબરા. Thank you like કરી એ માટે. Thank you, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. અમારા બચ્ચા માટે લાઈક કરો, કમેન્ટ કરો અને ગુજરાતીમાં લખો. એ અહીંયા આવો, અહીંયા આવો. જેવા કૂદકા મારા. અંદર ઘરમાં મચ્છર ના મારે, મચ્છર આવ્યો હતો ના મારે ઘરમાં ભગાડ મચ્છર નહીં. અમારા બચ્ચા આવા. Thank you comment કરવા માટે. હા, મને હે ને ઇંગ્લિશમાં આવડતું નહીં, એટલે ભાઈઓ, તમારી ચેનલનું શું નામ છે એ મને ના ખબર પડે, કે હું એકદમ ગુજરાતી છું, બરાબર? એટલે ગુજરાતીમાં તમારું નામ લખો. આ તમારી કઈ ચેનલ છે એ પણ નામ લખો. હું તો લાઈવ કરીને બેસી જઈ છું, પણ મને વાંચતા નહીં આવડતું. ગુજરાતી જ આવડે. હવે હિન્દી પણ આવડે, પણ ઇંગ્લિશમાં નહીં આવડતું. જો મારો વિફરેલો વાઘ વળ્યો છે કાલો.
What is લખ્યું, what is શું કરે એમ કે.
જો જાય છે. આ અમે જો લાઈવમાં છીએ, જોડાયેલા છીએ. તમે પણ અમારી લાઈવમાં જોડાઈ ગયા છો. અમારી છોકરી વાંચે હ, એને થોડું થોડું તો આવડે જ છે, મને નહીં આવડતું.
હાય કે.
હાય, બોલો, મજા? તમે લોકો મજામાં છો? પેલી શું કરે છે? ચો ચો ખખડાઈ રહી છે. ખૂણામાં બેસી જઈ, ઘૂઘરીઓ ખખડાઈ રહી છે. જલ્દી જલ્દી ફટાફટ કમેન્ટ લખો અને લાઈક તો કરો, જલ્દી ફટાફટ કરો લાઈક. હા, જય માતાજી લખતા રહો. લાઈવમાં જોડાયા છો તો સબસ્ક્રાઈબર પણ કરી દેજો. અમારા માટે નહીં તો કંઈ નહીં, અમારી આ બિલ્લીના બચ્ચા માટે પણ લાઈક કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરો. આરે એવા હા ને તે નહીં રોટલી ખાતા નહીં કે દૂધ નહીં પીતા કે દહીં નહીં ખાતા.
આ બચ્ચા આવા. જો પાછા કઈ બાજુ જ્યાં ને હું તમને બતાવું. જ્યારે એ બાજુમાં ને આ એને રમવા જોવા. જો એક તો ત્યાં બેસી ગઈ હો અંદર ચોકડીમાં. હવે એ હે ને ક્યારે આવશે કે અંદર સંડાસ કરશે પછી જ બહાર નીકળશે. અરે એવું, એટલે એને ત્યાં બેસી હે. હા, બેસી રે, હા, બેસી રે, તું આવજે મોડી. હા, બેસી રે. પેલા બે જણા જેવા મસ્તી કરે. હા, પેલી તો મને આય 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 મન. હા, જો બોલા મન, એ મન્નુ, મનુ. બોલ જ છે, એને બોલવા પણ જોવો. હા, મનુ, મનુ, તાર ખાવું છે? ખાવું છે? નહીં ખાવું? ખાવું છે મન્નુ? બોલો તો આપો. તમારે ખાવું છે? બોલશો તો મળશે ને, નહીં મળે. કોને ખાવું છે? મારી હેજડ હેજડ આવશે ને મારી પગમાં ચોફેર ફરશે. કોને ખાવું છે? બોલો, જેને ખાવું હોય બોલો. બોલો, કોને ખાવું છે? કોને ખાવું? તારે ખાવું? તારે ખાવું છે? એ તારે ખાવું છે? તારે ખાવું મન્નુ? મન્નુ, મન્નુ બોલ, ખાવું છે? આને ખાવું આગળ શું છે? તું બાપા ઉપર ના ચડી જતી. હા, એવા છે, ઉપર ચડી જાય. હા, ખાવું છે? કના કના ખાવું છે? તારે ખાવું છે? ખાધું હોય એટલે નહીં બોલતા. આપજે થોડું ખાવા આપ. હા, પણ તોય આપને. હા, ઊંઘવા દે આના. ઊંઘી જાય તો ખાઈ ખાઈને ઊંઘી જાય તો ઊંઘવા દે આના. તમારે કોઈને ખાવું છે ને? નહીં ખાવું? બોલતા નહીં એટલે નહીં ખાવું. હમણાં જો ખાવું હોત ને તો ચોફેર ફરત. આ બેસી રહ્યા ને એટલે નહીં ખાવું એમને. અને હમણાં ખાવું હોય ને તો ચોફેર આપણી પગોમાં ફર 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 કરે, એટલે ખાવું નહીં આમને.
આમાં ખાવા થઈ
હા, ચલો તમે આપણી પેટ પૂજા કરી દઈએ. જો અમારે ખાવાનું તૈયાર થઈ ગયું છે.
ભીંડાનું શાક બનાવ્યું.
આ ભીંડાનું શાક બનાવ્યું છે, રોટલી છે. હવે ચાલુ કરી દઈએ ને આપણે ખાવાનું. ચલો મિત્રો, તમે આવી જાઓ ખાવા.
અને હવે આપણો લાઈવ વિડીયો બંધ કરીએ. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. તમે પણ જમી લો. Thank you અમારી લાઈવમાં આવવા માટે, કમેન્ટ કરવા માટે અને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. આવી રીતે જોડાયા રહેજો. અવારનવાર હું લાઈવ કરતી રહીશ અને સપોર્ટ કરજો મને. બાય.